નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પચાસથી તેરસો અઠ્યાવીસ, ગોંડલમાં અગિયારસો અગિયારથી તેરસો છેતાલીસ, જામનગરમાં એક હજાર પંચ્યાસી થી તેરસો ત્રણ, જામજોધપુરમાં અગિયારસો એંસી થી બારસો ચોવીસ, ઉપલેટામાં બારસો ત્રીસથી તેરસો પચાસ, વિસાવદરમાં અગિયારસો પાંચથી બારસો એક, ધોરાજીમાં નવસો છેતાલીસથી તેરસો એક, મહુવામાં અગિયારસો થી અગિયારસો સિત્તેર, અમરેલીમાં અગિયારસો ચોત્રીસથી બારસો તોતેર, હળવદમાં અગિયારસો પચાસથી તેરસો પંદર, જસદણમાં બારસો થી બારસો વીસ, વાંકાનેરમાં અગિયારસો પચાસથી બારસો છપ્પન, મોરબીમાં બારસો સાહીઠથી બારસો એંસી, ભેસાણમાં એક હજાર એકથી બારસો છવ્વીસ, ભાંભરમાં તેરસો પિસ્તાલીસથી તેરસો પાસઠ, પાટણમાં તેરસો છવ્વીસથી તેરસો સિત્તેર, ધાનેરામાં તેરસો તેરથી તેરસો અડતાલીસ, મહેસાણામાં તેરસો નવથી તેરસો સાહીઠ, વિજાપુરમાં બારસો નવ્વાણું થી તેરસો પંચાવન, હારીજમાં તેરસો થી તેરસો ત્રેપન, માણસામાં બારસો અઠ્ઠાવનથી તેરસો ચોપન, ગોઝારિયામાં તેરસો એક થી તેરસો બાવીસ, કડીમાં બારસો સિત્તેરથી તેરસો પચાસ, વિસનગરમાં તેરસો થી તેરસો સાહીઠ, પાલનપુરમાં તેરસો પાંત્રીસથી તેરસો પિસ્તાલીસ, થરામાં તેરસો તેરથી તેરસો પચાસ, દહેગામમાં બારસો બ્યાસી થી તેરસો દસ, ભીલડીમાં તેરસો અઠ્યાવીસથી તેરસો સાહીઠ, કલોલમાં બારસો પંચ્યાસી થી તેરસો ચાલીસ, સિદ્ધપુરમાં તેરસો બારથી તેરસો સત્તાવન, હિંમતનગરમાં તેરસો એક થી તેરસો પચીસ, કુકરવાડામાં બારસો એંસી થી તેરસો ચોત્રીસ, બેચરાજીમાં તેરસો પાંચથી તેરસો એકાવન, કપડવંજમાં બારસો થી તેરસો, વિરમગામમાં અગિયારસો ચોત્રીસથી તેરસો પાંત્રીસ, થરાદમાં તેરસો પંદરથી તેરસો ત્રેસઠ, રાસણમાં તેરસો થી તેરસો ત્રીસ, આંબલિયાસણમાં બારસો એક્યાસી થી તેરસો ત્રેવીસ, સતલાસણામાં બારસો બેતાલીસથી બારસો પંચ્યાસી, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાહીઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.